કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે આપણે સ્પેશિયલ ટોપિક માટે એક વિડીયો બનાવવા માટે આવેલા છે. આજે તારીખ થઈ ગઈ છે એક અગિયાર બે હજાર પચીસ અને વાર થયો મિત્રો આજે શનિવારનો દિવસ, સેટરડે, એટલે તમે બધા જાણો છો. જય જય શ્રી સીતારામ, જય શ્રી હનુમાન દાદા, જય શ્રી શનિદેવ મહારાજ. એમની કૃપાથી આપણે આ બધું શક્ય બનતું હોય છે. આપણો પોર્ટફોલિયો પણ મેનેજ આપણે કરીએ છીએ, પણ એમની દયા દ્રષ્ટિ આપણા ઉપર હોવી ખૂબ જ જરૂરી છે અને એમની દયા દ્રષ્ટિ આપણા ઉપર હોય તો બધું હેમખેમ સારું પાર પડે મિત્રો. હવે આજે આપણે એક સ્પેશિયલ ટોપિક ઉપર મિત્રો વિડીયો બનાવવા માટે આવેલા છીએ. એ ટોપિક મને બે ત્રણ જણા મિત્રોએ મને મેસેજ કરેલા કે કીર્તિભાઈ, જરા તમે આ એક આઈપીઓ ઉપર થોડો પ્રકાશ પાડજો. અત્યારે રનિંગ આઈપીઓ ચાલી રહ્યા છે, કંપનીઓ શું કરે છે, શું નહીં, કંપનીઓ વિશે થોડી માહિતી આપજો, કેટલું ગ્રે માર્કેટ પ્રીમિયમ છે, શું છે, બધું કહેજો તમે, તો અમને ખબર પડે ને કે કયું ભરાય, કયું ના ભરાય, ખરું ને? એટલા માટે આપણે ત્રણ આઈપીઓ જે અત્યારે રનિંગ ચાલી રહ્યા છે એની વાત કરવાની છે અને એક આઈપીઓ પતી ગયો છે જે એના ઉપર પણ થોડો પ્રકાશ પાડી લઈશું. કદાચ કોઈને લાગે તો પણ એ રાજી થઈ શકે, ખરું ને મિત્રો? તો એના ઉપર આપણે આજે ચર્ચા કરવાની છે. હવે પહેલેથી સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરનો એક આઈપીઓ હતો, એનું નામ છે ઓરકલા ઓરકલા India, O R K L A, Orkla India. એ પતી ગયો છે આઈપીઓ, એની તારીખ પૂર્ણ થઈ ગઈ છે પરમ દિવસે અને એનું ગ્રે માર્કેટ પ્રીમિયમ પંચોતેર રૂપિયા ચાલી રહ્યું છે અત્યારે, એટલે કે દસ પોઈન્ટ સત્યાવીસ ટકા તમને ઓપન થતાની સાથે રિટર્ન આપે એવા ગ્રે માર્કેટ પ્રીમિયમના અણસાર બતાવી રહ્યા છે ઓરકલા ઇન્ડિયા. હવે આ ઓરકલા ઇન્ડિયા કંપની શું છે? અમુક લોકોને ખબર ના હોય કે આ ઓરકલા ઇન્ડિયા કંપની શું છે ભાઈ. કદાચ લિસ્ટેડ થાય ત્યારે કોઈકને ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો એ જાણેલું હોય તો ખ્યાલ આવે મિત્રો. તો ઓરકલા ઇન્ડિયા કંપની જે છે મિત્રો, એ મલ્ટી કેટેગરીની ઇન્ડિયન ફૂડ કંપની છે. મલ્ટી કેટેગરી, અલગ અલગ કેટેગરીમાં એ ફૂડ સપ્લાય, ફૂડ સર્વિસીસનું કામ કરી રહી છે. એટલે મલ્ટી કેટેગરીની ઇન્ડિયન ફૂડ કંપની છે અને એ નોર્વે નોર્વેજિયન જે નોર્વેની નોર્વેજિયન ફ્લાઇટ છે, એરવેઝ છે, એ નોર્વેજિયન બેઝ ઓરકલા એએસએ આનું હેન્ડલિંગ કરતું હોય છે. ખ્યાલ આવી ગયો? એટલે આ એક ઓરકલાની માહિતી તમને આપી. બીજી કંપની વિશે આપણે માહિતી આપું તમને. એ કંપનીનું નામ છે મિત્રો સ્ટડ્સ એસેસરીઝ. સ્ટડ એસેસરીઝ એ ત્રીસ તારીખે, એટલે કે ગઈકાલે ખુલી ગયો છે પરમ દિવસથી અને એટલે કે પરમ દિવસથી ખુલી ગયું છે. ત્રીસ, એકત્રીસ, પહેલી બીજી રજા છે અને ત્રીજી તારીખ એની છેલ્લી છે મિત્રો. ત્રીજી તારીખ સુધી તમે સાંજના પાંચ વાગ્યા સુધી આઈપીઓને ફૂલફિલ કરી શકશો. પ્રાઇઝ બેન્ડમાં પ્રાઇઝ એની મેક્સિમમ પ્રાઇઝ, ઊંચી પ્રાઇઝ રાખેલી છે પાંચસો ને પંચ્યાસી રૂપિયા. આપણે એના ઉપર જ ફોકસ કરીશું અને અગિયાર પોઈન્ટ પિસ્તાલીસ ટકા રિટર્ન આપે એવું દેખાઈ રહ્યું છે, એટલે કે ગ્રે માર્કેટ પ્રીમિયમ સડસઠ રૂપિયા ચાલી રહ્યું છે, ખરું ને મિત્રો? એટલે તમને ખ્યાલ આવી ગયો. સ્ટડ્સ એસેસરીઝ, સ્ટડ્સ એસેસરીઝ કંપનીનું નામ છે. ગ્રે માર્કેટ પ્રીમિયમ સડસઠ રૂપિયા છે. પ્રાઇસ બેન્ડમાં પ્રાઇસ અપર લેવલની આપણે ગણીએ તો પાંચસો ને પંચ્યાસી રૂપિયા છે. ત્રીસ તારીખે ખુલી ગયેલો હતો, એટલે ત્રીસ, એકત્રીસ અને ત્રીજી, પહેલી બીજી રજા છે, એટલે પહેલી બીજીના દિવસ ન ગણાય, ત્રણ દિવસ ગણવાના. એમાં ત્રીજી તારીખ એટલે કે સોમવારનો દિવસ છેલ્લો છે મિત્રો. અગિયાર પોઈન્ટ પિસ્તાલીસ ટકા રિટર્ન આપે એવું દેખાઈ રહ્યું છે. હવે આ વાત થઈ ગઈ સ્ટડ્સ એસેસરીઝની આઈપીઓ વિશેની. હવે સ્ટડ્સ એસેસરીઝ કંપની વિશે થોડી માહિતી આપી દઉં કે સ્ટડ્સ સ્ટડ્સ એસેસરીઝ શું કરે છે. તો મિત્રો, Studs Accessories wholesale manufacturing and exporter છે. હોલસેલમાં પોતે બલ્કમાં માલ બનાવે છે અને એક્સપોર્ટ કરે છે. શાનો? તો હેલ્મેટ બનાવે છે. બધા હેલ્મેટો બધા બનાવવાનું આનું કામ છે મિત્રો. આઈએસઆઈ વાળા, બધી મલ્ટીનેશનલ બ્રાન્ડ્સ વાળા સ્ટડ્સના હેલ્મેટ્સ જુઓ તમે, બહુ મજબૂત આવે. મોટરસાયકલની એસેસરીઝ બનાવવાનું કામ છે અને રાઇડિંગ ગેર પણ બનાવે છે મિત્રો. રાઇડિંગ ગેર પણ બનાવવાનું કામ એનું છે ભારતની અંદર. એટલે આટલી વસ્તુઓ ધ્યાન રાખેલી હોય તો તમને ખ્યાલ આવે મિત્રો કે કંપનીનું શું કામકાજ છે. હવે ત્રીજા નંબરની કંપની ઉપર આપણે ફોકસ કરીએ તો ત્રીજા નંબરની કંપની છે મિત્રો લેન્સકાર્ટ સોલ્યુશન. કેટલી? કઈ કંપની? લેન્સકાર્ટ સોલ્યુશન. એની પ્રાઇઝ અપર લેવલની છે ચારસો ને બે રૂપિયા. ગ્રે માર્કેટ પ્રીમિયમ એકોતેર રૂપિયા ચાલે છે, એટલે કેટલા રૂપિયાની આસપાસ લિસ્ટેડ થશે? લગભગ ચારસો પંચોતેરની આસપાસ લિસ્ટેડ થાય એવું દેખાઈ રહ્યું છે. હવે સત્તર પોઈન્ટ એકસઠ ટકાનું આ એવરેજ આપણે ગણીએ તો સત્તર પોઈન્ટ એકસઠ ટકાનું રિટર્ન આપશે. તમે દાખલા તરીકે પંદર હજાર રોક્યા હોય તો પંદર હજારમાંથી એના સત્તર ટકા ગણવાના, એટલે પંદર હજારના દસ ટકા પંદરસો રૂપિયા અને સાત ટકા એટલે બીજા હજાર રૂપિયા, એટલે પચીસો રૂપિયા તમને ઓછામાં ઓછા મળે એવું દેખાઈ રહ્યું છે.
પછી કેવો રિસ્પોન્સ છે એના ઉપર ડિપેન્ડ કરશે. હવે એકત્રીસ તારીખ એટલે કે ગઈકાલેથી ખુલી ગયો છે અને પહેલી બીજી રજા છે, ત્રીજી અને ચોથી, બરાબર ધ્યાન રાખજો. ત્રણ નવેમ્બર સોમવાર અને ચોથી નવેમ્બર મંગળવાર એનો છેલ્લો દિવસ છે ભરવાનો. અને ઇકોતેર રૂપિયા પ્રીમિયમ છે, સત્તર પોઈન્ટ એકસઠ ટકા રિટર્ન આપી શકે એવું છે. અને આ કંપની શું કરે છે એના ઉપર માહિતી આપીએ આપણે આછી પાતળી. તો ઓનલાઈન આ લેન્સકાર્ટનું એનું મુખ્ય કામ શું છે? તો ઓનલાઈન એ sunglasses, eye glasses, contact lenses અને ફ્રેમ પણ બનાવવાનું કામ છે. પોતે આટલું બધું એક્સપોર્ટ પણ કરે છે અને પોતે અહીંયા એના સ્ટોર પણ મોટા પ્રમાણમાં છે લેન્સકાર્ટના. ચશ્માવાળી કંપની શોર્ટમાં ગણવાની લેન્સકાર્ટ એટલે, ખરું ને મિત્રો? આ કઈ કંપની કહેવાય મિત્રો? Indian M N C eyewear company base in Gurgaon. ગુરગાંવમાં આની મેન ઓફિસ છે મિત્રો, અને મેન્યુફેક્ચરિંગ હબ પણ ત્યાં બનાવેલું છે. એટલે India manu M N C multinational company છે અને આઈવેર કંપની કહી શકાય મિત્રો, ખરું ને? હવે ચોથા નંબરની કંપની, ચોથા નંબરની કંપનીનું નામ છે મિત્રો ગ્રો. ગ્રો હજી બજારમાં આવ્યો નથી, પણ આજે એને આવરી લીધો છે, કારણ કે મંગળવારથી ખુલે છે મિત્રો. જે ગ્રો એપ્લિકેશન છે, જેમાં લોકોએ ખાતા ખોલાયા છે, ટક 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 બધા ઓનલાઈન એના અંદર કામકાજ કરે છે સ્ટોક બ્રોકિંગનું, એવી ગ્રો કંપનીનો પણ આઈપીઓ બજારમાં આવી રહ્યો છે, ખરું ને મિત્રો? એની પ્રાઇસ બેન્ડ મિત્રો સો રૂપિયા છે, સો રૂપિયા પકડીને ચાલજો. અને એકસો ને પચાસ શેરનો લોસ છે, લોટ છે, એટલે પંદર હજાર રૂપિયાનું રોકાણ તમારું થશે મિત્રો. ગ્રે માર્કેટ પ્રીમિયમ પંદર રૂપિયા ચાલી રહ્યું છે, એટલે એકસો પંદર રૂપિયા ખુલશે એવું અણસાર આવી રહ્યું છે. પંદર ટકા રિટર્ન કહી શકાય. સો રૂપિયા પંદર રૂપિયા ઉપર ખુલે એટલે પંદર ટકા રિટર્ન આપે એવા અણસાર લાગી રહ્યા છે. કઈ તારીખથી કઈ તારીખ ખુલશે મિત્રો? ચાર તારીખે બુધવારથી ખુલશે, સોરી મંગળવારથી ખુલશે ચાર તારીખે. મંગળ, બુધ અને ગુરુ ત્રણ દિવસ આ આઈપીઓ ચાલશે, ચાર, પાંચ અને સાત. આ ત્રણ તારીખમાં તમારે આ આઈપીઓ ભરી દેવાનું અને એમાં તમને પંદર રૂપિયા અત્યારે હાલનું પ્રીમિયમ બતાવી રહ્યું છે. પછી વધઘટ થાય તો કંઈ કહેતા નથી, બજારના મૂડ પ્રમાણે થોડું પ્લસ માઇનસ થતું હોય છે. હવે આ ગ્રો કંપની શું કરે છે એના ઉપર તમને આછી પાતળી માહિતી આપી દઉં. તો ઇન્ડિયાઝ લાર્જેસ્ટ સ્ટોક બ્રોકર, ઇન્ડિયાનું મોટો સ્ટોક બ્રોકર છે મિત્રો. ઓનલાઈન સર્વિસીસ વધારે પ્રોવાઈડ કરે છે અને with more than one point four crore active customers, more than one point four crore active customer છે એની જોડે. આમ તો એના ખાતા ત્રણ પોઈન્ટ સાત કરોડ લોકોએ ખોલાયેલા છે, પણ અમુક શું હોય કે ભાઈ, અમુક કેવા લોકો હોય કે ભાઈ ખાલી શું કહેવાય એને, મેન્યુ મ્યુચ્યુઅલ ફંડ, મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવા માટે જ ગ્રો એપ્લિકેશન વાપરતા હોય. ગ્રોમાંથી ડાયરેક્ટ મ્યુચ્યુઅલ ફંડમાં વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ કરી મૂકી દે, એટલે આ એક્ટિવ કસ્ટમર ના કહેવાય, ખરું ને મિત્રો? જે એક્ટિવ રોજે રોજ ટ્રેડિંગ કરે છે, રોજે રોજ માલ લે છે, રોજ વેચે છે, એવા one point four crore customer છે એની પાસે. એટલે બહુ જ એક્ટિવ કંપની છે, ગ્રોથ કંપની છે, ગ્રોથવાળી કંપની છે અને સ્ટોક બ્રોકિંગ કંપની છે. એટલે ગ્રોમાં પંદર ટકા પ્રીમિયમ બતાવી રહ્યું છે. કદાચ તમારે ભરવાની ઈચ્છા હોય તો તમે ભરી શકો છો મિત્રો. હવે આ બધા વિશે તમને ચારે ચાર ઉપર તમને માહિતી ફોકસ પાડી દીધું, તમને આની માહિતી પૂરી પડે એટલા માટે આ સ્પેશિયલ આપણે વિડીયો બનાવેલો છે. મારા જેટલા પણ સબસ્ક્રાઈબર્સ છે, વ્યૂઅર્સ છે, બધાને મારા આજના શનિવારના જય શ્રી સીતારામ, જય શ્રી હનુમાન દાદા.